ગરના દરબાર હોલ ખાતે નવરાત્રી રાસ ગરબા સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું ગુજરાત સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી છોટાઉદેપુર અને જિલ્લા વહીવટીતંત્ર છોટાઉદેપુર દ્વારા આયોજિત નવરાત્રી રાસ ગરબા સ્પર્ધા બે હજાર પચીસ અંતર્ગત છોટાઉદેપુર નગરના દરબાર હોલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો જેમાં સાંસદ જસુભાઈ રાઠવા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોળી શહેર ભાજપ પ્રમુખ અંકુર પંચોલી તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ કાળુભાઈ નાયકા સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ આગેવાનો અને બાળકો જોડાયા હતા નવરાત્રિ રાસ ગરબાની સ્પર્ધાની અંદર જિલ્લાની ત્રેવીસ જેટલી શાળાઓની વિદ્યાર્થીનીઓએ ઉત્સાફેર ભાગ લીધો હતો આજે છોટાઉદેપુર નગરીમાં યુવા સેવા અને સાંસ્કૃતિક ગુજરાત સરકારના વિભાગ દ્વારા જિલ્લા કક્ષાનો ગરબા મહોત્સવ રાસ ગરબા મહોત્સવ ઉજવામાં આવ્યો છે ત્યારે આજની આ જે દીકરીઓ રાત ગરબા મહોત્સવમાં જેમણે પોતપોતાની આગવી કલા રજૂ કરી અને પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું અને એમને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આ કાર્યક્રમમાં આ વિસ્તારના જનપ્રિય ધારાસભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ રાઠવા નગરપાલિકાના પ્રમુખ આદરણીય મંજુલાબેન કોહલી અને સૌ આદરણીય આગેવાનો ઉપસ્થિત રહી અને દીકરીઓને શુભેચ્છા પાઠવી